નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે જો આપણું આધાર કાર્ડ ખોવાઈ ગયું છે અને આપણા આધાર કાર્ડની ડિટેલ આપણી પાસે નથી, તો આધાર કાર્ડની ડિટેલ વગર આપણે આધાર કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવું, જે નામ દ્વારા આપણે આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકીએ, તો એ આ વિડીયોની અંદર આપણે લાઈવ બતાવવાનું છે. તો એ ડાઉનલોડ કરવા માટે આપણે સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરમાં જવાનું. આ રીતે ક્રોમ બ્રાઉઝર ઓપન થાય એટલે એની અંદર સર્ચમાં ટાઈપ કરવાનું છે માય આધાર. આ રીતે ટાઈપ કરી અને સર્ચ કરવાનું છે. My Aadhaar type કરીને સર્ચ કરશો એટલે આ રીતે પહેલા નંબરમાં વેબસાઇટ બતાવશે, જે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. તો આપણે એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે વેબસાઇટનું પેજ આ ટાઈપનું ખુલશે. હવે આપણે નીચે સ્ક્રોલ કરવાનું છે અને આની અંદર આપણે આધાર કાર્ડની કોઈ પણ ડિટેલ ના હોય તો એના માટે આપણે આધાર કાર્ડ નંબર મેળવી શકીએ છીએ અને જે આપણે આધાર કાર્ડ બનાવ્યું એ વખતે ઇનરોલમેન્ટ નંબર મળેલો હોય છે એ પણ મેળવી શકીએ છીએ. તો એ મેળવવા માટે આપણે આ રિસીવ આધાર નંબર એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે. તો આની અંદર જો તમારે આધાર કાર્ડ નંબર મેળવવો હોય તો આધાર કાર્ડના રાઉન્ડમાં ટીક કરવાનું અને જે આપણને પાવતી વખતે જે અંદર ઇનરોલમેન્ટ નંબર હોય છે એ મેળવવો હોય તો આ રાઉન્ડમાં ટીક કરવાનું. તો આપણે આધાર કાર્ડ નંબર મેળવવા માટે આ રાઉન્ડમાં ટીક રાખવાનું છે અને આની અંદર જે રીતે આપણે આધાર કાર્ડની અંદર નામ હતું એ રીતે આની અંદર એન્ટર કરવાનું રહેશે. તો આ રીતે આધાર કાર્ડમાં નામ હોય એ રીતે નામ એન્ટર કરી અને એની નીચે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. અને જો તમારી ઈમેલ આઈડી તમે જો માહિતી હોય તો એન્ટર કરી શકો છો અને ના કરવી હોય તો પણ ચાલે. તો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે જે આધાર કાર્ડની અંદર રજિસ્ટર હોય. આ રીતે મોબાઈલ નંબર એન્ટર કરી અને એની નીચે પછી આ કેપ્ચા આની અંદર એન્ટર કરવાના છે. આ રીતે કેપ્ચા એન્ટર કરી અને આ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે એની અંદર એક ઓટીપી આવશે. તો એ ઓટીપી આ રીતે એન્ટર કરી અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું બતાવશે અને જે તમે મોબાઈલ નંબર એન્ટર કર્યો, તમારો મોબાઈલ નંબર જે આધાર કાર્ડની અંદર રજિસ્ટર છે એની અંદર એક મેસેજ દ્વારા તમને આધાર કાર્ડનો નંબર આપવામાં આવશે. તો આ રીતે જે મોબાઈલ નંબર હશે એની અંદર મેસેજ SMS દ્વારા તમને આધાર કાર્ડનો નંબર આપવામાં આવશે. તો એ આધાર કાર્ડ નંબર તમારે નોંધ કરી લેવાનો છે.
અને ફરી પાછું આ પેજની અંદર આવી અને આની અંદર ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું. ડાઉનલોડ ઉપર ક્લિક કરી અને આ આધાર કાર્ડ નંબર ઉપર બોક્સમાં ટીક રાખવાનું અને જે તમને આધાર કાર્ડ નંબર મળ્યો છે એ આની અંદર એન્ટર કરવાનું. આ રીતે આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને આ કેપ્ચા આની અંદર એન્ટર કરવાના અને આ સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે જે મોબાઈલ નંબર લિંક હશે એની અંદર એક મેસેજ આવશે, એસએમએસ. રીતે ઓટીપી એન્ટર કરી અને વેરીફાઈ એન્ડ ડાઉનલોડ એના ઉપર ક્લિક કરવાનું. વેરીફાઈ એન્ડ ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે કોંગ્રેચ્યુલેશન લખેલું આવશે અને ડાઉનલોડ થઈ ગયું છે. તો હવે આપણે એને ઓપન કરવા માટે અંદર જઈ અને ઓપન કરવાનું છે. તો આ રીતે તમે આ ડાઉનલોડની અંદર જઈ અને આ રીતે બતાવશે, એને ઓપન કરવાનું. તો આ રીતે ડાઉનલોડ કરતી વખતે એક પાસવર્ડ માગશે. તો પાસવર્ડની અંદર જે તમારે આધાર કાર્ડમાં નામ હોય એ નામના આગળના 4 અંક જે પહેલી એબીસીડીમાં એન્ટર કરવાના છે અને જે તમારું જન્મ તારીખનું વર્ષ હોય એ એન્ટર કરવાનું છે. તો એ એન્ટર કરી અને આ ઓપન ઉપર ક્લિક કરવાનું. ઓપન ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમારું આધાર કાર્ડ ઓપન થઈ જશે. તો આની પ્રિન્ટ કઢાઈ અને તમે કોઈપણ સરકારી અથવા તો કોઈપણ જગ્યાએ તમારે જરૂર હોય ત્યાં આની કોપી તમે આપી શકો છો. તો મિત્રો, આ રીતે તમે જે તમારા આધાર કાર્ડની ડિટેલ ના હોય તો પણ તમે આ રીતે ડિટેલ મેળવી અને આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો.